અમેરિકાની અંદર નવા પ્રેસિડેન્ટ આવ્યા, એટલે ગેરકાયદેસર જે અમેરિકામાં રહે છે એને પ્લેન ભરી ભરીને એના દેશમાં મોકલે. ને અત્યારે મીડિયામાં અને છાપામાં ને બધે બહુ આવે છે કે આમ છે ને તેમ છે ને આ ખોટું કરે છે ને આવું ઘણાય લખતા હોય છે. પછી ફેસબુકમાં ઘણાય આવતા હોય કે જુઓ તમે અહીં ગયા આમ કરે છે તેમ કરે છે. હવે મને તો એ સાચા લાગે, ટ્રમ્પ છે જી એ ખરેખર સાચા લાગે. આપણું ઘર હોય અને ઉપર આપણું મકાન ખાલી હોય અને બારોબાર કોક આપણું મકાન ભાડે દઈ દે, પૈસા લઈને ભાડવત મોકલી દે આપણી ઘરે, અને એ આપણી ઘરે રહેતો હોય તો આપણે એને રહેવા દઈ? કદાચ આપણે કાંઈ જરૂર હોય તો થોડાક દી રહેવા દઈ, પણ જે દી આપને જરૂરિયાત ના હોય અને આપને એવું લાગે કે હવે આ થોડું કામ કરવા માંડે કે હવે જરૂરિયાત નથી, તે દી આપણે એને તગડી મૂકી. આપણા ઘર છે અને આપણે એ મકાન ભાડે દેવાનું હોય અને બીજો કોઈક વ્યક્તિ પૈસા લઈને ત્યાં કોકને રહેવા મૂકી જાય તો આપણે એને ઘરે રહેવા દઈ? કોઈ દી નો રહેવા દઈ, ગમે તે એને પાડી દઈ. આપણે આમ જેદી તાકાત આવે તે દી આપણે એને કાઢી મેલી, બરોબર ને? એટલે એમ છે ને, આ અમેરિકાની અંદર જે કાંઈ છે, આ એક છે ભણવા ગયા હોય ને પછી ત્યાં નોકરીએ રહી જાય ને ગ્રીન કાર્ડ મળે ને એ બધી વસ્તુ વાત જુદી છે. પણ દલાલને પૈસા દઈને 25-25 લાખ રૂપિયા, 30-30 લાખ રૂપિયા દઈને અમેરિકામાં જાય, અને ઘણાય તો કેવા ખબર વિડીયો આવતા હોય, ઓલી કાંટાળી વાળ હોય એમાંથી ઠેકીને જાય, છોકરાઓને એમાંથી ગરકાવતા હોય, અને માઇનસ ડિગ્રી તાપમાન હોય એમાંથી છોકરાઓને ગરકાવતા હોય. આટલા રૂપિયા દઈને ત્યાં જવું છે તો ભારત શું ખોટું છે? આપણો દેશ શું ખોટો છે? 25-30 લાખ રૂપિયામાં નાનો ધંધો કરો તો એના કરતાં જાજી આવક થાય. પણ મોહ છે બધાની વિદેશનો. હવે ન્યા જઈને દુઃખી થતો હોય, હતાતા હતાતા ફરવું પડે, સમજી લ્યો. એક તો આપણે ગેરકાયદેસર કોકના દેશમાં ઘૂસ્યા તો આપણે હતાતા હતાતા ફરવું જોઈએ ને. ત્યાં કઈ જાહેરમાં તમને કઈ કોઈ સારી નોકરી કે એવું તો નથી આપી દેવાના, ભવિષ્યમાં ગ્રીન કાર્ડ નથી આપી દેવાના, તો ત્યાં શું કામ જવું જોઈએ? અને એ પૈસા દઈને આટલા રૂપિયા દઈને, અરે ભાઈ આપણા દેશમાં રહ્યો ને, આપણા દેશમાં ધંધા કરો ને, નોકરી કરો ને, આપણા દેશમાં બધુંય મળે છે આપણા દેશમાં. મને એમ એક ભાઈને મેં કીધું, મને કે આપણા દેશમાં અનામત છે ને એટલે નોકરી નથી મળતી, પણ જેને કામ કરવું છે ને એને આપણા દેશમાં કાંઈ દુષ્કાળ જ નથી. હવે મજૂર કેટલા એવા છે કે રોજના 1000 રૂપિયા કમાય છે. અમારા માર્કેટિંગ યાર્ડમાં મજૂર 1000-1000 રૂપિયા કમાય છે. એટલે આપણા દેશમાં જેને કામ કરવું છે ને એને કોઈને વાંધો નથી હો. ખાલી મોજ કરવી છે ને, જાહો જલાલી કરવી છે ને, બેઠા બેઠા મોજ કરવી છે ને, એને જ વાંધો છે. એટલે શક્ય હોય ત્યાં સુધી ગેરકાયદેસર રીતે વિદેશમાં ના જવું જોઈએ. વિદેશમાં કદાચ જવું હોય તો કાયદેસર આપને વિઝા મળે કે કાયદેસર ત્યાં ગયા પછી આપને ગ્રીન કાર્ડ મળે તો બરોબર છે, પણ ગેરકાયદેસર રીતે જવાનો અર્થ જ નથી. હું કામ જવું જોઈએ ભાઈ?
હું તો કહું આ તો ટ્રમ્પે કદાચ એનું પ્લેન મોકલ્યું, હું તો કહું એને એના પૈસા એનામાંથી કાપવા જોઈએ. ભાઈ, હું કામે ભાઈ તમે અમારા દેશમાં, અમે તમને બોલાવ્યા નહોતા, તમે ઘૂસી ગયા. આપણા દેશની અંદર કોઈ ઘૂસી જાય તો આપણે એને રહેવા દઈ? ઘણા એમ કે ઘણાય રીએ છે, પણ રીએ છે એ બરોબર છે, પણ કોક એવો શક્તિશાળી માણસ આવે ને એના ધ્યાનમાં આવે ને એટલે પકડી પકડીને કાઢે હો. કોઈ કોઈના દેશમાં ઘરમાં રહેવા જ ન દે. આ તો આપણે પૈડા છીએ અને આ બધી હાલે છે ભક્તિ, બાકી કોઈ કોઈના દેશમાં રહેવા જ ન દે. એટલે એને હું તો કહું ઉત્તમ કાર્ય કર્યું છે. એટલે બીજા જે આ ગેરકાયદેસર ખોટા પૈસા 25-30 લાખ રૂપિયા બગાડે છે ને એ બગાડતા બંધ થઈ જાય. ખબર પડી જાય કે ન્યા જવા જેવું નથી એકેય દેશમાં, પૈસો બગાડીને આપણા દેશમાં રહેવા જેવું છે. ખરેખર આપણો દેશ બહુ સારો છે, બહુ મોજ આવે છે, કામ કરવું હોય તો પૈસા મળે એવો દેશ છે, બધુંય મળે છે, ધંધા સારા છે. તો ભાઈ હું કામે વિદેશના મોહ રાખો છો, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.